નમસ્કાર મિત્રો, હમણાં જ શ્રાવણ માસ પૂર્ણ થયો છે અને હવે ભાદરવા માસની શરૂઆત થઈ ગઈ છે. ભાદરવા માસની સુદ ત્રીજના રોજ કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવે છે. મહિલાઓ આ વ્રત અખંડ સૌભાગ્ય માટે તેમજ પોતાની મનોકામનાઓની પૂર્તિ માટે કરે છે. આજના આ વિડીયોમાં આપણે આ વ્રતની વાર્તા સાંભળવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી. કેવડા ત્રીજનું વ્રત ભાદરવા સુદ ત્રીજના રોજથી શરૂ થાય છે. આ દિવસે નાહી ધોઈ વ્રત કરનારે કેવડાથી શિવજીનું પૂજન તથા નકોરડો ઉપવાસ કરવો. શારીરિક નબળાઈને લીધે એવું ન બને તો કેવડો સૂંઘી ફળાહાર કરી જળપાન કરવું. એક દિવસની વાત છે. શિવજી અને પાર્વતીજી સોગઠાબાજી રમી રહ્યા હતા. સોગઠાબાજી રમતા રમતા પાર્વતીએ શિવજીને પ્રશ્ન કર્યો કે સ્વામી, મારા એક સંશયનું સમાધાન કરો. આપને મેળવવા મેં કયું વ્રત કર્યું હશે? આ સાંભળી ભગવાને કહ્યું, એક દિવસ તમારા પિતા હિમાલય સમક્ષ નારદજીએ મારી પ્રશંસા કરી, તે તમે સાંભળી અને મનથી મને વરવા નક્કી કરી નાખ્યું હતું. નારદજીએ પ્રશંસા કરી હતી ને તમારો વિવાહ વિષ્ણુ સાથે કરવાની ભલામણ કરી હતી. તમારા પિતાને એ ભલામણ ગમી હતી, પરંતુ તમે પોતે એ મનના ન હતા, આથી આક્રંદ શરૂ કર્યું હતું. એવામાં તમે તમારી પાસે આવેલી સખીને આ વાત કહી. સખીએ સલાહ આપતા કહ્યું, બહેન, ભગવાન બધું સારું કરશે. ચાલ જરા વનમાં ફરી આવીએ, ફરવાથી હૈયું હળવું થશે. સખી સાથે તમો ફરવા નીકળ્યા. રસ્તામાં તમે રેતીનું શિવલિંગ બનાવ્યું. આજુબાજુથી ફૂલો, બીલીપત્રો અને કેવડો શોધી લાવી શિવલિંગ પર ચડાવી ભાવથી પૂજન કર્યું. આ દિવસ ભાદરવા સુદ ત્રીજનો હતો. તમોએ સોમવારનું ખાધું નહોતું અને ભૂખ્યા પેટે ભક્તિ કરી હતી. આથી હું તમારા પર પ્રસન્ન થયો અને કહ્યું કે બોલો, શું જોઈએ છે? તમે પ્રણામ કરી મને કહ્યું, હે ભગવાન, આપ મારા સ્વામી થાઓ એ જ માત્ર ઈચ્છા છે.
એ પછી મારા વિદાય થયા બાદ તમારા પિતા હિમાલય શોધ કરતા તમારી પાસે આવેલ, ત્યારે તમોએ જણાવેલ કે હું ભગવાન શંકરને મનથી વરી છું, વિષ્ણુ સાથે મારે નથી પરણવું. તમે કહેલ વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પડતા તેઓએ મારી સાથે લગ્ન કરવાની કબૂલાત આપી. આથી આનંદભેર તમો ઘેર ગયા અને પછી આપણે બંને પરણ્યા. આટલું કહી શંકર ભગવાને કહ્યું, દેવી, ભાદરવા સુદ ત્રીજે તમોએ મને કેવડો ચડાવેલ તે યોગ્ય ન હતું. મને બીલીપત્ર ગમે છે, છતાં અન્ય પુષ્પો સાથે તમે તે ચડાવેલ, આથી તેનો મેં સ્વીકાર કર્યો હતો. હવેથી ભાદરવા માસની ત્રીજના દિવસે જે મને કેવડો ચડાવશે અને પૂજન વિધિ કરશે તો તેની ઈચ્છા પૂરી થશે તથા વ્રત કરનારને મનગમતો વર સાંપડશે. કેવડા ત્રીજ કરનાર સ્ત્રીઓનું સૌભાગ્ય અખંડ રહે છે અને ઈચ્છાઓ પૂર્ણ થાય છે. મિત્રો, અહીં કેવડા ત્રીજના વ્રતની વાર્તા પૂર્ણ થાય છે. આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો આને લાઈક અને શેર જરૂર કરજો.